એક એક બે હજાર છવ્વીસ. આજે આપણે સવારમાં વિડીયો ચાલુ કરી દીધો છે થોડો. આજે આપણે પાથરવી છે ડ્રીપ આના લીરા. તો આવી રીતે હોય આમાં જ પાથરવાનું, આમાં બીજું કંઈ નવીન તો હોય નહીં.
આમ રાઈડિંગ છે.
જમવામાં છે દાળ છે, છાશ છે, રોટલી છે. કેવા મસ્ત એના બોર છે. જો આ કઈ ખાય છે, એ જણ પડી ગયું છે અત્યારે. જો જ્યારે
સોમનાથ દ્વારકા.
સોમનાથ દ્વારકા ડેઈલી vlog આવશે તો જોવાનું તો ભૂલતા નહીં હો મિત્રો. તો રામ રામ ને હર હર મહાદેવ, કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ છો. ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે ઘણા દિવસથી vlog નહોતા મૂકતા, પણ હવે આપણે એક ચેલેન્જ સ્ટાર્ટ કરવાનો છે. આજે તારીખથી એકત્રીસ બાર બે હજાર પચીસ, એટલે કે આ વિડીયો આપણે ચડાવીશું કાલે, એટલે કે એક એક બે હજાર છવ્વીસ. તો એક એક બે હજાર છવ્વીસથી આપણે દસ દિવસ ડેઈલી vlog મૂકવાના છે. એ આપણો ચેલેન્જ છે. અને જો પછી એ ચેલેન્જ પૂરો થઈ જાય તો પછી આપણે આગળ વધશું. તો આજે આપણે સવારમાં વિડીયો ચાલુ કરી દીધો છે, થોડોક મોડો કર્યો છે. આજે આપણે પાથરવી છે ડ્રીપ. તો ચાલો તમે તમને દેખાડવી કેવી રીતે પાથરવી છે ડ્રીપ. તો ચાલો જો આપણે અવડી અવડી કેળ થઈ ગઈ છે, અંદર શેણા પણ અવડા અવડા થઈ ગયા. જો આ સરકો એવું જો બધા ગોઠવું છે, એટલી પાથરી જ દીધી હતી, આપણે દેખાડ્યું નહોતું. તો હાલો આગળ તમને દેખાડી કેવી રીતે પાથરવી છે ડ્રીપ. તો આવી રીતે પહેલાં અહીંયા બંડલ પડ્યા છે, તેમાંથી આપણે એક બંડલ લઈ લીધું છે, તો આમાં ફિટ કરી દીધું છે અને ફૂલ પકતું કરી પછી આ બોલ કરી દેવાનો ટાઈટ, છોડીને ઊભી થઈ ગયું ઊભી. તોડીને ખાના લીરા એક તૂટી ગયો, બીજો છેલ. હવે આ મારા ભાઈ લઈને હાલવા મળશે ડ્રીપ. તો આવી રીતે હોય આમાં જ પાથરવાનું, આમાં બીજું કંઈ નવીન તો હોય નહીં. હવે પાછા ડેઈલી vlog આવશે તો જોવાનું તો ભૂલતા નહીં હો મિત્રો. તો મિત્રો બધી ડ્રીપ પથરાઈ ગઈ છે અને હવે જો આ ડ્રીપ આમ દાવડામાં પડી છે, તો એને આવી રીતે આમ આપણે હોટે હોટે જો મીકવી છે. અને વાગી ગયા છે હવે બપોર આગળ, હવે જમવા જ જવાનું છે આપણે. તો હાલો વીડિયો બની રહે. આ છે અમારા ભાઈબંધ. મિત્રો જો શેણા અને કેળમાં ધ્યાન રાખવા માટે જો અમે સાડી ઊભો કર્યો છે, આ ધ્યાન રાખે છે.
આમ રાઈડિંગ છે, રાઈડિંગ કરે
રાઈડર છે હો.
અને સપોર્ટ કરજો રાઈડિંગમાં. રાઈડર બનવાનું છે મોટું, અને ગાડી લઈ દેવાની છે રાઈડર વાળને. જોઈ.
તો બપોર થઈ ગઈ અને ઘરે આવી આવ્યા છે આપણે જમવા. ડ્રીપ પાથરતા પાથરતા બહુ મોડું થઈ ગયું છે, બે વાગી જાય, બે વાગે જમવા આવ્યા છે. હાલો જમી લીધું. તો જો આપણે જમવાનું કાઢી લીધું છે. જમવામાં છે દાળ છે, છાશ છે, રોટલી છે. આ છે મારા મામાનો છોકરો, તે પેલા વિડીયોમાં આવ્યો તો તમને ખબર હશે. તો હાલો હવે આપણે જમી લેવી, પછી મળીએ. તો મિત્રો આપણે જમી કરવી અને અત્યારે ટાઈમ છે તો આપણે એક લોકેશન પર આવ્યા છીએ. જો મેં આવ્યા છીએ બોર ખાવા. કેવા મસ્ત એના બોર છે, ખાવા હોય તો વહી આવો. હાલો જો આ અમારા મિત્ર ખાય છે બોર. તો મિત્રો અમે બોર ખાતા હતા અને જો એક કાતરી મળી ગઈ મસ્ત દવા, મસ્ત ના કાતરા. તો તમારે ખાવા તો વહી આવો. જો એટલા અમે પાડ્યા છે. જો આ કાતરો ખાય છે, ખાટો ન લાગતો એલા, કેમ ખામ તો જો. આ જો એ ઉપર એક ચડેલો છે, કઈ ગયા આ રહ્યો. તો મિત્રો આપણે નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે હાવ સાંજનો સમય થઈ ગયો છે અને આપણે આ કેળ સોંપીથી એમાં થોડા ઘણા ડોલ પડ્યા છે, તો હાલો આપણે ડોલ સોંપી દેવી. તો આ કેળના સોપડા છે, આવી કેળ થઈ ગઈ છે અમારે અને શેણા પણ આવા થઈ ગયા. તમારે કેવા છે તે કોમેન્ટમાં કરવું. તો હાલો હવે મળીએ આપણે થોડા સમય પછી, બધા ડૂલ સોંપી દઈએ પછી મળીએ. ફાઇનલી બધી કેળમાં ડૂલ સોંપાઈ ગયા છે. આપણે આવડી આ નાની કેળ હતી એમાં બધા ડૂલ સોંપાઈ ગયા છે. અને પડખે આપણે જો એક મોટો કેળ છે તેમાં જો વિયજણ પડી ગયું છે અત્યારે. જો આ બધી કેળમાં વિયજણ પડી ગયું છે. અંદર દેખાડ્યું, હાલો તમે અંદર જઈ આપણે જો આમાં લાગત લૂં દેખાય, જો લાગઠ જ છે ને લાગત. તો હવેથી આજથી બે મહિના પછી કેળાના આપણે ચાલુ થઈ જશે, જેને ખાવા હોય એ આવજો પાછા. તો બસ હવે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ. હવે આવશે આપણે રેગ્યુલર વિડીયો. લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બે લાઇકન બટનને ઓન કરી દીજો. હર હર મહાદેવ. મહારાષ્ટ્રથી બે મિત્રો મળી ગયા છે. જો એક આ મિત્રો છે. આ કहाँ આપ જા રહે?
सोमनाथ द्वारका,
सोमनाथ द्वारका। कहाँ से?
लातूर, महाराष्ट्र।
महाराष्ट्र। देखो ये भाई लोग महाराष्ट्र से ठेठ द्वारका जा रहे हैं, तो भाई को सपोर्ट करना। कुछ बोलना है आपको?
बस यात्रा करते रहो, घूमते रहो, नई नई जगह देखते रहो।
हम्म हम्म जय द्वारकाधीश।
बस। जय द्वारकाधीश, जय सोमनाथ।